મિત્રો છેલ્લા ઘણા સમય થી આ વિસ્તારની અંદર કેટલાક બનીને બની રહ્યા છે અને એમ છે છે કે પણ લોકો એને મસીહા બનાવે છે મારે વધારે વાતમાં નથી જવું પણ એ મિત્રો જે લોકો એને આ વાતનું સંબોધન કરે છે એમને એક વાત યાદ કરાવવા માંગુ છું કે આ વિસ્તારની અંદર આ દેશને આઝાદ થયે લગભગ લગભગ ઇઠ્યોતેર વર્ષ થવા જઈ રહ્યા છે એમાંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર અટલ બિહારી વાજપેયી સરકાર અગિયાર વર્ષ રાજ કર્યું આમ કુલ મળીને ને સત્તર વર્ષ ભારતીય જનતા પાર્ટીએ રાજ કર્યું બાકીના જે એકસઠ વર્ષ છે કોણે રાજ કર્યું તો કે ઘણા બધા લોકો કોંગ્રેસના અને બધા ભેગા થઈને રાજ કર્યું અને એમાં આ વિસ્તાર ની અંદર લોકો આપણા બધા પૂર્વજો આપણે બધા ઘણા બધા નેતાઓ રાઠવા સમાજના નેતાઓ એ સન્માનનીય નેતાઓ આ વિસ્તારની અંદર સુખરામભાઈ રાઠવા પૂર્વ ધારાસભ્ય હોય આ વિસ્તાર ની અંદર અમરસિંહ રાઠવા પણ પૂર્વ સંસદ સભ્ય હોય આ વિસ્તાર ની અંદર પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા પણ હોય આ વિસ્તાર ની અંદર નારણભાઈ રાઠવા પણ સંસદ સભ્ય હોય આ વિસ્તારની અંદર મોહનસિંહ રાઠવા પણ સંસદ ધારાસભ્ય રહ્યા આ વિસ્તારની અંદર ગીતાબેન રાઠવા પણ સંસદ સભ્ય તરીકે રહ્યા બધા લોકોને કેમ નથી રાઠવા એ એક વાત કીધી કે જેના કહેવાથી આ વિસ્તારની અંદર પણ મુકાય એક રૂપિયો પણ ગ્રાન્ટ

સારા માર્ગ લાવવાનું કામ કર્યું છે એમને તમે મસીયા ગણો જેનું કોઈ કામ નથી રાખવાનું સરપંચ હોય ને તો સરપંચ એની બીજી ગ્રામ પંચાયત માં એક રૂપિયો ગ્રાન્ટ વાપરવાનું નથી એ ભાઈ કદાચ અહીંથી આવીને કશું ના વાપરી પણ શકે પણ જશું રાઠવાની અંદર બંધારણીય તાકાત આપી છે વહીવટી પ્રક્રિયા આપી છે પચીસ લાખ સુધી એના વિસ્તારમાં હું આપી શકું એટલી તાકાત નરેન્દ્રભાઈ ની છે મિત્રો એટલે મેં આપ સૌને કઉ છું હું મસીહા તાઈ બની શકું છું પણ મારે મસીહા નથી બનવું મારે મસીહા છોટાઉદેપુર ઉદયપુર જિલ્લાનો બનવું છું મારો મસીહા નરેન્દ્ર મોદી છે મિત્રો મારો મસીહા નરેન્દ્ર મોદી છે મારો મસીહા ભારતીય જનતા પાર્ટી છે આ વાત તમને એટલા માટે કહું છું કે ઘણા લોકો ભ્રમ અંદર આ વાતો કરી રહ્યા છે એવા લોકો ચેતવાની જરૂર છે હા પોત પોતાની પાર્ટી વ્યાપ બધા લોકો વધાર્યા અમારો કોઈ રોક કે ટોક નથી પણ મિત્રો જે ખોટી વાતો થઈ રહી છે સમાજ ને એનાથી આપ સમય ચેતવાની જરૂર છે ઘણા લોકો એવું કે છે કે ભારતીય જનતા પાર્ટી ની સરકાર આદિવાસીઓ માટે શું કર્યું આજે તમને મેં હિસાબ એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઈઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાએંગલ કોમ્પ્લેક્સ હાઇવે રોડ છુટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીડ સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો